નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. અમદાવાદીઓ માટે એક મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં આજથી ગાંધી આશ્રમથી વાડજ સુધીનો માર્ગ કાયમી ધોરણે બંધ રહેશે.
ગાંધી આશ્રમથી વાડજ સુધીનો આઠસો મીટરનો રોડ બંધ રહેશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. ગાંધી આશ્રમના રીડેવલપમેન્ટને લઈ નિર્ણય લેવામાં આવ્યો છે. આશ્રમની મુલાકાતે આવનાર લોકો માટે અલગથી વ્યવસ્થા કરાઈ છે. શહેર પોલીસ કમિશનરના જાહેરનામાનો આજથી જ અમલ શરૂ થઈ ગયો છે. આ અંગે સાબરમતી આશ્રમ Memorial Trust Special on Duty Officer I K પટેલે જણાવ્યું હતું કે સુભાષ બ્રિજ બાજુથી આવતા આશ્રમના મુલાકાતીઓની સગવડ માટે મગન નિવાસની નજીકમાં નવું પાર્કિંગ બનાવવામાં આવ્યું છે. વાડજ રિવરફ્રન્ટથી આવતા આશ્રમના મુલાકાતીઓની સગવડ માટે ખેત વિકાસ પરિષદની બાજુમાં નવું પાર્કિંગ બનાવવામાં આવ્યું છે, જેથી મુલાકાતીઓ સહેલાઈથી તેમનું વાહન પાર્ક કરી આશ્રમની મુલાકાત લઈ શકે છે. તમને જણાવી દઈએ કે જાણીતા આર્કિટેક્ટ બિમલ પટેલની આગેવાની હેઠળની અમદાવાદ સ્થિત H C P Design Planning and Management Private Limited દ્વારા આ માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. આ માસ્ટર પ્લાનમાં એકસો વીસ એકરમાં ફેલાયેલા મૂળ આશ્રમમાં અસ્તિત્વમાં રહેલા ત્રેસઠ માળખામાંથી લગભગ અડધાને પુનઃસ્થાપિત, સંરક્ષણ અને પુનર્નિર્માણ કરવાની દરખાસ્ત કરવામાં આવી છે. તો સાથે સાથે સાબરમતી નદીના કિનારે આવેલી આ જમીનમાં કુલ છત્રીસ ઇમારતોને રીડેવલપ કરવામાં આવશે તેવું પણ તંત્રનું આયોજન છે. તો હવે જાણો નવો રૂટ કયો રહેશે. એક તો મગન નિવાસ ખેત વિકાસ પરિષદ નજીક પાર્કિંગ વ્યવસ્થા કરી શકાશે તથા આરટીઓથી પ્રબોધ રાવલ બ્રિજ થઈ વાયા ડીમાર્ટ જઈ શકાશે અને ડીમાર્ટથી કાર્ગો મોટર્સ, પરીક્ષિત લાલ બ્રિજથી વાડજ જવાશે.